જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં Indira ekadashi વ્રતની વિધિ, મહાત્મ્ય અને katha વાર્તા સાંભળશું. ભાદરવા માસના વદ પક્ષમાં આવતી એકાદશી તિથિને Indira ekadashi કહેવાય છે. વર્ષ દરમિયાન 24 એકાદશી આવે છે. અધિક માસની 2 એકાદશી, એમ કુલ મળીને 26 એકાદશી. આ દરેક એકાદશીનું મહાત્મ્ય છે, પરંતુ ભાદરવા માસના વદ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીની તિથિનું ખૂબ જ વધારે મહાત્મ્ય છે, કારણ કે આ એકાદશી પિતૃપક્ષમાં આવે છે. આથી આ એકાદશીનું વ્રત પૂજા કરવાથી આપણા પૂર્વજોને મોક્ષની ગતિ મળે છે. પૂર્વજો પ્રસન્ન થઈ તેના વંશજોને સુખ, સમૃદ્ધિ, સંતાનના આશીર્વાદ આપે છે. ઇન્દિરા એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ થઈ ઘરના મંદિરે ઈષ્ટદેવને ધૂપ દીપ કરવું, સૂર્યનારાયણને જળ ચડાવવું, ત્યારબાદ ઘરના ઉંબરાની પૂજા કરવી. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપની પૂજા કરાય છે. આથી પ્રથમ તુલસી ક્યારે જળ રેડી ઘીનો દીવો કરી શાલિગ્રામને ગંગાજળથી સ્નાન કરાવવું. ત્યારબાદ ચંદનનું તિલક કરી પુષ્પ, ધૂપ, દીપ આદિથી પૂજા કરવી. સૂકો મેવો, મીઠાઈ આદિ અર્પણ કરી આરતી ઉતારવી. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ, ગરુડ પુરાણ તેમજ ભાગવદ્ ગીતાના 7મા અધ્યાયનો પાઠ કરવો. આજના દિવસે ગાયને ઘાસચારો, કૂતરાને રોટલી, પક્ષીને દાણા ચણ, કીડીને કીડિયારું અને કાગડાને કાગવાસ નાખવાથી પૂર્વજોને મોક્ષ મળે છે. આ દિવસે કાળા તલ, વસ્ત્ર, અન્ન, જોડા, છત્રી, ફાનસ વગેરેનું પિતૃઓને સ્મરણ કરીને દાન કરવાથી પિતૃઓ રાજી થઈ સુખ, શાંતિ, સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે. તેમજ આ દિવસે અગ્નિમાં ઘી ગોળનું આવાહન પિતૃઓનું ધ્યાન કરીને કરવામાં આવે તો પિતૃઓની કૃપા હંમેશા રહે છે. શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત જો શ્રદ્ધાપૂર્વક કરી શાલિગ્રામની પૂજા કરવામાં આવે તો મનુષ્ય તેમના બધા પાપોમાંથી મુક્ત થઈ વૈકુંઠને પ્રાપ્ત કરે છે. તેમના પિતૃઓને પુણ્યની પ્રાપ્તિ થઈ મોક્ષની ગતિ મળે છે. વ્રત કરનારને તથા તેના પિતૃઓને યમ યાતના ભોગવવી પડતી નથી. જે વૃદ્ધ, બીમાર, બાળક કે સગર્ભા સ્ત્રી છે, જે વ્રત કે ઉપવાસ નથી કરી શકતા, તેમણે Indira ekadashi વ્રતની katha જરૂર સાંભળવી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી Indira ekadashi વ્રતની વિધિ અને મહાત્મા. હવે સાંભળશું વ્રતની katha, જે સાંભળ્યા વગર એકાદશીનું વ્રત અધૂરું છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે મધુસૂદન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે? એ કરવાથી શું ફળ મળે છે? તે કૃપા કરીને મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને Indira ekadashi કહેવાય છે. એનું વ્રત કરવાથી મોટા મોટા પાપોનો નાશ થાય છે.
આ એકાદશીના પ્રભાવથી અધમ યોનિમાં પડેલા પોતાના પિતૃઓને સદગતિ થાય છે. હે રાજન, પૂર્વકાળની વાત છે. સત્યયુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતો. એની કીર્તિ ચારેય બાજુએ ફેલાયેલી હતી. પુત્રો તથા પૌત્રોથી એનું કુટુંબ ભર્યું ભાદર્યું હતું, તેમજ એનું રાજ્ય પણ ધનધાન્યથી હર્યું ભર્યું હતું. રાજા ઇન્દ્રસેન પોતે ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિમાં પરાયણ હોય મુક્તિ દેનારા ભગવાન શ્રી વિષ્ણુના નામોનો જપ કર્યા જ કરતો હતો. તે ઉપરાંત વિધિપૂર્વક અધ્યાત્મ તત્વના ચિંતનમાં પોતાનો સમય એ વ્યતીત કરતો. એની રાજસભામાં પણ રાજપુરુષો ઉપરાંત બ્રાહ્મણો અને પંડિતો પણ આવતા. રાજનીતિની વાતો ઉપરાંત એ રાજાની સભામાં પુરાણની વાતો તેમજ ધાર્મિક ગ્રંથો પણ થતી. એક દિવસ રાજા રાજસભામાં સુખપૂર્વક બેઠા હતા. એવામાં આકાશમાંથી ઉતરીને નારદજી આવ્યા. એમને આવેલા જોઈ રાજા પોતાના આસન પરથી ઊભા થઈ ગયા. હાથ જોડીને પ્રણામ કર્યા. પછી એમનું વિધિપૂર્વક પૂજન કર્યું અને પછી આસન ઉપર બેસાડ્યા. ત્યાર પછી રાજા ઇન્દ્રસેને કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારું રાજ્ય કુશળપૂર્વક ચાલે છે. વળી આજે આપના દર્શનથી મારી બધી જ ધાર્મિક ક્રિયાઓ સફળ થઈ ગઈ. હે દેવર્ષિ, આપના આગમનનું કારણ બતાવવાની કૃપા કરો. નારદે કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, સાંભળો મારી વાત, તમને આશ્ચર્યમાં નાખી દેશે. હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો. ત્યાં એક આસન ઉપર બેસાડી યમરાજે ભક્તિપૂર્વક મારું પૂજન કર્યું. એ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાને પણ જોયા. એમણે તમારા માટે સંદેશો કહેવડાવ્યો છે, તે સાંભળો. એમણે કહ્યું કે મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા એ મારો પુત્ર છે. પૂર્વજન્મના કોઈ વ્રતભંગને કારણે હું યમલોકમાં આવ્યો છું. મારા પુત્રને કહેજો કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય મને આપીને મને સ્વર્ગલોકમાં મોકલે. હે રાજન, એ સંદેશો તમને કહેવા માટે જ હું અહીં આપની પાસે આવ્યો છું. રાજાએ નારદને પૂછ્યું, હે મુનિશ્રેષ્ઠ, આ ઇન્દિરા એકાદશીનું વ્રત કયા મહિનામાં આવે છે, કયા પક્ષમાં આવે છે, કઈ તિથિએ આવે છે, તેમજ કયા પ્રકારની વિધિ છે, એ વ્રત કરવું જોઈએ, એ સઘળી બાબત મને કહો. નારદે કહ્યું, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એને Indira ekadashi કહેવાય છે. હવે એ વ્રતની વિધિ હું તમને કહું છું તે તમે ધ્યાનથી સાંભળો. ઇન્દિરા એકાદશીને આગલે દિવસે એટલે કે દસમના દિવસે શ્રદ્ધાપૂર્વક સવારે સ્નાન કરવું. ત્યાર પછી બપોરે ગામની બહાર નદી કે તળાવમાં બીજી વાર સ્નાન કરવું. દસમને દિવસે એકાગ્રચિત્ત થઈ એકટાણું કરવું અને એ રાત્રે કાંઈ પણ પાથર્યા વિના જમીન પર સૂઈ જવું. રાત્રિના અંતમાં પ્રાતઃકાળે ઇન્દિરા એકાદશીના દિવસે વહેલા ઉઠી નિત્યકર્મ કરી દાંતણ કરી મોઢું ધોવું. ત્યાર પછી સ્નાન વગેરેથી પવિત્ર થઈ ભગવાનની સમક્ષ ભક્તિભાવપૂર્વક ઉપવાસના નિયમનો મંત્ર બોલવો. અદ્ય સ્થિત્વા નિરાહાર સર્વભોગવિ વિર્જિત શો ભક્ષયે પુંડરીકાક્ષ શરણમ મે ભવાચ્યુત.
હે કમલનયન ભગવાન નારાયણ, આજે હું બધા ભોગોનો તૈયાર કરીને નિરાહાર રહીશ. કાલે ભોજન કરીશ. હે અચ્યુત, આપ મને આપની શરણમાં લ્યો. આ પ્રમાણે નિયમ લઈને બપોરે પિતૃઓની પ્રસન્નતાને માટે શાલિગ્રામની સામે વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું. એ શ્રાદ્ધ ઘઉંના લોટથી કરવાથી બુદ્ધિવર્ધક અને પવિત્ર ગણાય છે. તે ઉપરાંત ભાત, તલ, અડદ તથા ઘઉંથી કે ચણાના લોટથી પણ શ્રાદ્ધ કરી શકાય છે. ત્યાર પછી બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપવી. ત્યાર પછી પિતૃઓને અર્પણ કરેલા અન્નમય પિંડને સૂંઘીને ગાયને ખવડાવવા. ત્યાર પછી ચંદન, ધૂપ અને દીપથી ભગવાન ઋષિકેશનું પૂજન કરવું. રાત્રે ભગવાનની સમક્ષ જાગરણ કરવું. જાગરણ દરમિયાન ધાર્મિક katha વાર્તા કે પુરાણના આખ્યાનો વાંચવા કે સાંભળવા. ત્યાર પછી ધૂન, ભજન, કીર્તન વગેરેનું પણ આયોજન કરવું. ત્યાર પછી સવારે એટલે કે બારસના દિવસે સવારે નિત્યકર્મ કરી, સ્નાન કરી, પવિત્ર થઈ ભક્તિભાવપૂર્વક ભગવાન શ્રી હરિની પૂજા કરવી. ત્યાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. પછી પ્રસન્ન ચિત્તે એમને વિદાય કરવા. ત્યાર પછી પોતાના સગા સંબંધીઓ, ભાઈઓ, પુત્રો તેમજ પોતાના સમગ્ર કુટુંબ સાથે પોતે મૌન વ્રત લઈને એમની સાથે જ ભોજન કરવું. હે રાજન, આ વિધિ પ્રમાણે તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો, જેથી તમારા પિતા વૈકુંઠ ધામમાં જશે. આ પ્રમાણે કહી નારદજી એમને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, રાજા ઇન્દ્રસેને નારદે કહેલી વિધિ અનુસાર પોતાની રાણીઓ, પુત્રો, કુટુંબ તેમજ સગા સંબંધીઓ સહિત ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. વ્રત પૂરું થતાં આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ. ઇન્દ્રસેનના પિતા ગરુડ પર સવાર થઈ વૈકુંઠ ધામમાં ગયા. રાજા ઇન્દ્રસેન પણ નિર્વિઘ્ને રાજ્ય કરીને સમય થતાં પોતાના પુત્રને રાજ સિંહાસન પર બેસાડી રાજ્યનો કારભાર સોંપી દીધો. મૃત્યુ પછી પોતે પણ સ્વર્ગમાં ગયા. હે રાજન, મેં તમારી સમક્ષ ઇન્દિરા એકાદશીના વ્રતનું મહાત્મ્ય કહી સંભળાવ્યું. જે મનુષ્ય આ મહાત્મ્યને વાંચે છે કે બીજાને વાંચીને સંભળાવે છે તે બંને સર્વ પાપોમાંથી છૂટી જાય છે અને આ લોકમાં સમગ્ર ભોગો ભોગવી લાંબા કાળ સુધી તે વિષ્ણુ લોકમાં વસે છે.
ઇતિ પદ્મપુરાણે ભાદરવા વદ Indira Ekadashi વ્રત katha સંપૂર્ણમ.
શ્રી પદ્મ પુરાણે bhadrva vad Indira Ekadashi વ્રત katha સંપૂર્ણમ.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી ઇન્દિરા એકાદશી વ્રતની katha. આ એકાદશી શ્રાદ્ધ પક્ષમાં આવતી હોવાથી એકાદશીનું આ વ્રત, પૂજન તેમજ કથાનું શ્રવણ પિતૃઓને પુણ્ય અને મોક્ષ આપનારું છે. આ એકાદશીના દિવસે દાન, પુણ્ય તેમજ બ્રાહ્મણોને, ગરીબોને ભોજન કરાવવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. આ એકાદશીનું વ્રત પુણ્ય ફળ આપનારું છે. આ દિવસે બની શકે તો રાત્રિ જાગરણ કરવું અથવા રાત્રિના 12 વાગ્યા સુધી જાગરણ કરવું. દ્વાદશીના દિવસે સવારે ભગવાનની પૂજા કરી દાન દક્ષિણા આપવી. બ્રાહ્મણોના ઘરે જઈ કાચું સીધું, ગાયને ઘાસચારો, કૂતરાને રોટલી, પક્ષીને દાણા ચણ વગેરે આપી એકાદશીનું વ્રત પૂર્ણ કરવું.
પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં અશ્વમેઘ, નાગોમાં શેષનાગ, નદીઓમાં જેમ ભાગીરથી, પર્વતોમાં જેમ કૈલાસ, મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ, દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું આ વ્રત સૌથી શ્રેષ્ઠ છે. ભગવાન શ્રી વિષ્ણુને એકાદશીની તિથિ અત્યંત પ્રિય છે. તેથી જ બધી તિથિઓમાં એકાદશીની તિથિને સૌથી પવિત્ર અને પુણ્યશાળી માનવામાં આવે છે. આથી દરેક એકાદશીનું આ વ્રત જરૂર કરવું. જો વ્રત ના થઈ શકે તો વ્રતની katha જરૂર સાંભળવી, જે એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને katha વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ઇન્દિરા એકાદશી વ્રતની katha.